નરોડાનો પોક્સોનો આરોપી ભદ્ર કોર્ટમાં જાપ્તામાંથી ભાગ્યો. આરોપી ગોપાલ રાજદેવને અમદાવાદ શહેરની સેશન્સ જજ કોર્ટમાં કેસની મુદ્દતે હાજર રાખવા માટે લાવવામાં આવ્યો હતો. અમદાવાદમાં ભદ્ર કોર્ટમાંથી આરોપી પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો. રાજકોટ પોલીસના જાપ્તામાંથી આરોપીને અમદાવાદ ભદ્ર કોર્ટમાં લાવવામાં આવ્યો હતો. રાધેશ્યામ ઉર્ફે ગોપાલ રાજદેવ નામનો આરોપી ફરાર થઈ ગયો છે. આરોપી ગોપાલ રાજદેવ નરોડાના પોક્સોના ગુનાનો આરોપી હતો. સિટી સેશન્સ કોર્ટના ચોથા માળે આરોપી હાથકડી પહેરાવીને રજૂ કરવામાં આવ્યો હતો. કોર્ટમાંથી બીજી મુદત આપતા આરોપીને લઈને લિફ્ટ મારફતે ગ્રાઉન્ડ ફ્લોર પર લાવવામાં આવ્યો હતો, જ્યાં મેઇન ગેટ પાસે ટ્રાફિક તેમજ ભીડ હતી, જેનો લાભ લઈને આરોપીએ પોલીસ જાપ્તામાંથી નજર ચુકાવીને ભાગી ગયો. પોલીસે આ અંગે શોધખોળ શરૂ કરી. Story report by Vikram Zala, Naroda.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.